ગુજરાત રાજ્યના ઉપમુખ્યમંત્રી શ્રી ભાઈ હર્ષ સંઘવીજીએ ગઈકાલે એક પ્રાદેશિક ચેનલના સ્ટેજ શો પરથી એક બાબત ધ્યાન પર લાવી જાહેરમાં વાત કરી કે પાકિસ્તાનથી જે ડ્રગ્સ આવે છે એને ગુજરાતની પોલીસ જાનના જોખમે દરિયાની વચ્ચે જ એને પકડે છે અને મોટા જથ્થામાં ડ્રગ્સ પકડે છે અને આરોપીઓને પણ પકડે છે. હર્ષભાઈ સંઘવીને મારી એક જ અપીલ છે કે આપ 2022થી લઈને 2025 સુધી, અત્યાર સુધી પાકિસ્તાનથી જે ડ્રગ્સ આવે છે એ તો આપ પકડો છો, પરંતુ જે ડ્રગ્સ દક્ષિણ ગુજરાતમાં અંકલેશ્વરથી લઈને વાપી સુધીના ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં જે ડ્રગ્સની ફેક્ટરીઓ પકડાઈ જથ્થા સાથે, એ બાબતે આપે કેમ કોઈ ફોડ પાડતા નથી? ખરેખર તો ગુજરાતની અંદર જ હવે ડ્રગ્સની ફેક્ટરી ચાલુ થઈ ગઈ છે આપના કાર્યકાળમાં. અને દુઃખ એ બાબતનું છે કે એ ડ્રગ્સ જે ફેક્ટરીઓ છે એ આરોપીઓની સામે જે કડકાઈપૂર્વક કામગીરી કરવી જોઈએ તે મને ધ્યાન પર તો આવ્યું નથી કે એવી કડકાઈ આપ દ્વારા રાખવામાં આવી હોય. એવી અસંખ્ય ઇન્ડસ્ટ્રી ફેક્ટરી આજે પણ ધમધમતી હશે. તમારા ડિપાર્ટમેન્ટે એની કોઈ રીચેકિંગ કરી નથી કે ઇન્ડસ્ટ્રી એરિયામાં આજ દિન સુધી કોઈ ચેકિંગ કરી નથી. કફ સિરપની વાત કરીએ, કોરેક્સની વાત કરીએ, તો જે કોરેક્સનો જથ્થો પકડાય છે એ મેડિકલ સ્ટોર સંચાલક જે ગેરકાયદેસર વેચાણ કરતો, તમારી પોલીસ એની સામે પણ કાર્યવાહી કરે છે, કે જે જથ્થા સાથે વ્યક્તિ પકડાતો હોય એની સામે પણ કાર્યવાહી કરે છે. પરંતુ એ કોરેક્સ સિરપ જે ગેરકાયદેસર રીતે ફેક્ટરી સંચાલક માલિક એને વેચાણ કરતો હોય એની સામે તમારી પોલીસ આજ દિન સુધી કોઈ કાર્યવાહી નથી કરી. આપ ખરેખર રાજ્યના યુવાધનને બચાવવા માંગતા હોય તો મહેરબાની કરીને જે આવા ડ્રગ્સ હોય કે કોફ સિરપ સાથે સંકળાયેલ વ્યક્તિ આપની પાર્ટીનો ધંધાની વેપારી પણ હોય તો આ રાજ્યના યુવાધનને બચાવવા માટે તમારે નિષ્પક્ષ અને તટસ્થ રીતે કામ કરવી જોઈએ. અને હું તો એમ માનું છું કે જો ખરેખર તમે સાચા દિલથી કામ કરશો તો જ આ યુવાધનને આપણે બચાવી શકશું અને આપણા રાજ્યને બચાવી શકશું.